નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, આજે નવ જાન્યુઆરી અને દોડનો આજનો બીજો દિવસ નવ જાન્યુઆરી બે હજાર પચીસ. કડકડતી ઠંડીમાં ઉમેદવારોને વળ્યો પરસેવો. ઘણા બધા એવા સમાચાર આવ્યા છે કે જ્યાં જે છે એ રેગ્યુલર કરતાં આજે થોડા ઉમેદવાર વધારે ફેલ થયા છે એવા પણ સમાચાર છે. તમામ માહિતી આજના વિડીયોમાં કરી લેશું, જેને કારણે તમને આવનારી ભરતી માટે તમારે શું કરવું, કેવી રીતે દોડવું, શું કરવું, આવી બધી તમને માહિતી મળી જાય. તમામે તમામ ગ્રાઉન્ડનો સમાવેશ આપણે કરી લીધો છે. કદાચ કોઈ બાકી રહી જતું હશે તો પાછળથી માહિતી મળશે તો આપણે એને અપડેટ કરી આપશું. આ માહિતી છે આપણે એકલાય નહીં પણ આપણી સાથે ઘણા બધા પ્લેટફોર્મ જોડાયેલા છે, જે તમારી સાથે પણ જોડાયેલા છે. તો બધાની મહેનતનો એક નિચોડ સ્વરૂપ આજનો વિડીયો તમારી સામે લઈને આવ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં જે લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે, ટેસ્ટ આપવા માગે છે, અભ્યાસક્રમ પ્રમાણે મટીરિયલ જોઈએ છે કે મોક ટેસ્ટ મેળવવી છે, તો આ બધા માટે તમને જે છે ટ્રીક નોલેજ નામની એપ્લિકેશન પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લો. બાકી તમે ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈક કરી મેસેજ કરશો એટલે તમને બધી માહિતી ત્યાંથી મળી જશે. વાત કરીએ છે પ્રથમ ગ્રાઉન્ડની. ગાંધીનગર ફર્સ્ટ બેન્ચમાં બસો બહેનોને દોડાવ્યા, જેમાંથી સિત્તેર બહેનો પાસ થઈ, બે ઉમેદવારોને ઊંચાઈમાં તકલીફ થઈ હતી. ગાંધીનગરમાં ગ્રાઉન્ડ હતું, જે એક્સપિરિયન્સ છે આપણી સામે એ પણ કીધું છે. સ્ટાફ સપોર્ટિવ હતો. ફર્સ્ટ પ્લોટમાં એક બેન હતા, સવા છ એને રનિંગ કરાવી હતી. બસો જણામાંથી ઓગણએંસી પાસ થયા અને હાઇટમાં એક ફેલ કરેલો હતો. ઓલ ઓવર એમનો અનુભવ સારો રહ્યો હતો. ખાલી અમુક જે છે ચાલવાવાળા, જે અગાઉના વિડીયોમાં આપણે વાત કરી ચૂક્યા છે કે ભાઈ અમુક લોકો ચાલે છે ગ્રાઉન્ડ ઉપર, જે છે એ સાઈડમાં નડે છે, બરાબર, તો આવું એમની સાથે પણ તકલીફ થઈ હતી. નડિયાદ ગ્રાઉન્ડની વાત કરીએ તો નડિયાદ બીજા રાઉન્ડમાં બસોમાંથી સડસઠ લોકો પાસ થયા. રાજકોટમાં જો છોકરીઓની વાત કરીએ તો બસોમાંથી એંસી પાસ થયા હતા. જુનાગઢમાં પહેલી બેન્ચમાં બસોમાંથી એકસો અઠ્યાવીસ પાસ થયા. જુનાગઢમાં ત્રીજી શિફ્ટમાં બસોમાંથી અઠ્ઠાણું પાસ થયા. અમદાવાદની વાત કરી લઈએ ભાઈ, સેજપુર, બોઘા, કૃષ્ણનગર, અમદાવાદ ખાતે સ્ટાફ બહુ સપોર્ટ કરે છે. પહેલી ટુકડીમાં બસો સ્ટુડન્ટ દોડાવ્યા હતા, જેમાંથી એકસો પચાસ જેવા પાસ થયા. ગ્રાઉન્ડ એકદમ મસ્ત છે. મ્યુઝિક પાછળથી ચાલુ કરે છે પણ વારે ઘડીએ બંધ થઈ જાય છે. રનિંગ ટાઈમ ગમે તો લખેલો હોય તો વહેલા આવો, એટલે કે રનિંગ ટાઈમ છે એ ગમે ત્યારે લખેલો હોય પણ વહેલા આવો તો દોડાવી નાખે છે. સામાન્ય રીતે આવું બહુ બધા ગ્રાઉન્ડ ઉપર થતું નથી, પણ અહીંયા થાય છે એમનું કહેવું છે. પહેલી ટુકડી છ ને આઠ મિનિટ દોડવાનું ચાલુ થઈ ગયું હતું. આજની પ્રોસેસમાં ચીપ લગાવી, ચેસ્ટ નંબર લગાવ્યો, પણ પ્રોસેસ બહુ ધીરી હતી એવું કહેવું છે. ખેડાની વાત કરી લે તો ખેડા પ્રથમ રાઉન્ડમાં બસોમાંથી સો પાસ થયા હતા. બીજા રાઉન્ડમાં બસોમાંથી છપ્પન પાસ થયા. ગઈકાલે પણ આવું જ કંઈક અહીંયા પ્રોસેસ થતી હતી. એટલે કેવું એવું છે કે ગ્રાઉન્ડ ઉપર અધિકારી થોડા સ્ટ્રિક્ટ છે, બરાબર. બીજું હિંમતનગર આવે છે તો હિંમતનગરમાં અનુભવ આજે આપણે કીધેલો છે, ગ્રાઉન્ડ પહેલાં કરતાં વધારે સારું છે, સ્ટાફ બહુ સપોર્ટ કરે છે. પહેલી ટુકડીમાં બસો સ્ટુડન્ટ દોડાવ્યા હતા, જેમાંથી સો જેવા પાસ થઈ ગયા. ગ્રાઉન્ડ એકદમ મસ્ત છે. રનિંગ ટાઈમ ગમે તે લખેલો વહેલા જાઓ તો દોડાવી લે છે.
સવા છ દોડવાનું ચાલુ થઈ ચૂક્યું હતું. બાકી જે છે એ એ જ માહિતી છે. સુરત સુરત ગ્રાઉન્ડમાં બસોમાંથી નેવું જેટલા ઉમેદવારો પાસ થયા હતા. ગઈકાલે વિડીયો મૂકેલો હતો, એમાં ખાસ કરી પૂછતા હતા કે ભાઈ સુરત ગ્રાઉન્ડ વિશે કહો, તો આજે આપણે સુરતનો પણ સમાવેશ કર્યો છે. બસોમાંથી નેવું જેટલા પાસ થયા છે. ગોધરાની વાત કરી લઈએ તો વહેલા તે પહેલાંના સિદ્ધાંત ઉપર દોડાવી લેવાય છે. ત્રીજી બેન્ચનો જો આપણે રેશિયો જો, એટલે કે આપણે ધીરે ધીરે એક પછી એક બેન્ચ જાય, ફર્સ્ટ બેન્ચ હોય તેમાં પાસ થવાની સંભાવના વધી જાય છે, બીજી બેન્ચમાં થોડી ઘટે છે અને ત્રીજી બેન્ચમાં ચાલીસથી પચાસ ટકા, એટલે કે સામાન્ય રીતે જોઈએ છે કે ભાઈ તડકાનો સમય થઈ ચૂક્યો, ભલે થોડોક સવારે તડકો હોય તો પણ તમારી જે છે સ્ટેમિના ઉપર અસર પડતી દેખાઈ રહી છે. બીજી વસ્તુ, ગ્રાઉન્ડ ગયા વર્ષ કરતાં થોડું વધારે મુશ્કેલ છે. મહેસાણાની વાત કરીએ તો છસોમાંથી ત્રણસો છોતેર હાજર, ત્રણસો છોતેરમાંથી એકસો પચાસ પાસ, એટલે એવરેજ જો આપણે વાત કરીએ તો પચીસ ટકા લોકો પાસ થયા છે છસોમાંથી. ગ્રાઉન્ડ પર એન્ટ્રી પાંચ વાગ્યાથી છ વાગ્યાવાળા કેન્ડિડેટ સાત વાગ્યાવાળાને લઈ લે છે, બરાબર? એટલે અગાઉ તમે જાઓ છો તો તમને લઈ લે છે, પણ એક કલાક પહેલાં જવું, એનાથી વધારે જવું નહીં. તો મિત્રો આ હતી આજની આપણી માહિતી કે ભાઈ મહેસાણા ગ્રાઉન્ડનું પણ આપણે કહી દીધું છે. ગોંડલમાં બસોમાંથી નેવ્યાસી પાસ થયા છે. ગોંડલમાં એક સારી વ્યવસ્થા કરી છે, રજપૂત સમાજ બહુ જ ઉમેદવારોનું ધ્યાન રાખી રહ્યા છે. ભરૂચની વાત કરીએ, ભરૂચમાં જે ફર્સ્ટ શિફ્ટમાં હતા અને એ ભાઈ આપને જે છે માહિતી આપી રહ્યા છે, તમે અહીંથી જોઈ શકો છો. Thank you. તો આ હતી આજની માહિતી. તો મળીએ છીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.